સુરતના હાઈવે પર પડેલા ખાડાને લઈ અને સતત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતના હઝીરા કાંઠા વિસ્તાર સ્થાનિક લોકોએ હઝીરા ચાર રસ્તા પર બેનરો સાથે વિરોધ નોંધાવ્યો. આ હાઈવે પર ખાડાને કારણે સતત અકસ્માત થયો છે. તો Surat આમ તો સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ તે સ્માર્ટ સિટીના હાલ અત્યારે હાલ તો બેહાલ બનેલા જોવા મળી રહ્યા છે, કારણ કે કોઈ પણ એવું વિસ્તાર કદાચ સુરતનો બાકી નહીં રહ્યો હોય કે જ્યાં ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે. આ વિચાર એકવાર ન આવે જ્યારે તમે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હો. તો અત્યારે હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે Surat શહેરના દ્રશ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે વરસાદ તો કહી શકાય કે વરસાદે તો ભારે કરી હતી, પરંતુ જ્યારે સ્માર્ટ સિટીની વાતો થતી હોય ત્યારે પાણી ઓસર્યા પછી પણ આવી સ્થિતિનું નિર્માણ થશે એવી કલ્પના કદાચ ક્યારેય કોઈ નાગરિકજનો કરતા નથી, પરંતુ આ જ વાસ્તવિકતા તમામ મહાનગરોમાં જોવા મળતી હોય છે. પછી રાજકોટ હોય, અમદાવાદ હોય, Surat હોય કે પછી વડોદરા કેમ ના હોય, પાણી તો ઓસરી જતા હોય છે, પરંતુ તે પછી રસ્તા પર ખાડા રાજ જોવા મળતું હોય છે અને તે જ વાતનો વિરોધ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ખાતો નથી, ખાવા દેતો નથી, તો વિકાસના કામના પૈસા આખરે ક્યાં જાય છે? આવા અનેક બેનરની સાથે લોકો વિરોધ કરી રહ્યા છે.